સુરત મહાનગરપાલિકાને પ્રિન્સિપલ સેક્રેટરી અર્બન ડેવલપમેન્ટ એન્ડ હાઉસિંગ સોસાયટીના ફાઇનલ પ્લોટ નંબર અઠાવન ટીપી સ્કીમ નંબર વીસ પૂર્ણ અંગે ગુજરાત હાઈકોર્ટ દ્વારા નોટિસ અપાઈ છે જે અંગે હાઈકોર્ટમાં સુરતના વિદ્વાન એડવોકેટ જમીન શકે દલીલો કરી હતી સુરત મહાનગરપાલિકાના વરાછા ઝોન વિસ્તારમાં રહેતા સૌજીભાઈ નાનજીભાઈ વાઘાણીને સુરત મનપાની વરાછા ઝોનના કાર્યપાલક ઇજનેરેએ નોટિસ આપી જણાવ્યું હતું કે તેઓનું મકાન અઢાર મીટરના ટીપી રોડ પર કપાતમાં જાય છે જેથી સાત દિવસમાં મિલકત ખાલી કરી કબજો સુરત મહાનગરપાલિકાને સુપ્રત કરવો જેથી સૌજીભાઈ નાનજીભાઈ વાઘાણીએ પોતાના એડવોકેટ જમીન શેખ મારફતે ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન કરી હતી અને રજૂઆત કરી હતી કે ટીપી સ્કીમ નંબર અગિયાર પુણા તેમજ ટીપી સ્કીમ નંબર વીસ પૂણા બંને એડ જોઈનિંગ ટાઉન પ્લાનિંગ સ્કીમ છે ટાઉન પ્લાનિંગ સ્કીમ નંબર અગિયાર પૂણા વર્ષ બે હજાર સત્તરમાં રાજ્ય સરકારે ફાઇનલ કરી હતી તેમ છતાં તેની અંદર અઢાર મીટર ટીપી રોડને આજ દિન સુધી ખુલ્લો કરાયો નથી તેમજ એડવોકેટ જમીન શેખે કાર્યપાલક યુજના સરથાણા ઝોનના સત્તરમી મે બે હજાર એકવીસનો પત્ર ગુજરાતના હાઇકોર્ટમાં બતાવ્યો હતો જેમાં કાર્યપાલક યુજના શહેર વિકાસ અધિકારીને જણાવે છે કે ટીપી સ્કીમ નંબર અગિયાર પૂણા જેમાં ટીપી સ્કીમ નંબર વીસ પૂર્ણાની બાઉન્ડ્રીમાં વિસંગતતા છે

નોટિસ ઇશુડ ઓન સેવન્ટ વિદાઉટ પ્લેસ રેકોર્ડ નોટિસ ટુ એમેન્ડ ધર લોડશીપ લોડિપ શું કરીએ લોડશીપ હવે અમારી તકલીફ લોડશીપ એવી છે કે દે આર એપ્રોચિંગ ટુ ડિમોલિશ બટ હાઉ કેન આઈ બટ ઇમ્પ્યુન નોટિસ ડેટેડ સત્તર એક બે હજાર પચીસ ઇન કન્ટિન્યુઅસ form of uh, notice given on in January 2022. So ultimately, ultimately notice I have kept uh, a, a, a note given by Corporation on 22nd January uh, 2022 is still in force and they have served another notice on 17 January 2025 or two. પેરેગ્રાફ બી લોડશીપ ઓનરેબલ કોર્ટ બી પ્લીઝ ટુ ઇસ્યુ એપ્રોપ્રિય રીટ ઓ of petitioners residential plot situated in Kiran park as mentioned here in above directed direction may be given to unreserved oh, these plots on. for under which order these are under which and, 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 there some order there has to be some order by which you have been directed this that you plot number 18 tp road number so, so. where do i get that uh, or prayer in the petition you have to amend the petition lordship i have already mane lordship pay minute apo to hu apna court ne aapko maro case samjhavi do Lordship, one notice they have served that I have kept on page number eighteen. ઉપરોક્ત વિષય જણાવવાનું કે પ્રિલિમિનરી સ્કીમ નંબર વીસ પૂર્ણા બ્લોક નંબર સિક્સટી 63 માંથી ફાળવવામાં આવેલ ફાઈનલ પ્લોટ નંબર

When TP when TP scheme was not existing, we are not an encroacher. Then Lordship kindly uh, see page number nineteen, Lordship. Page number nineteen. Nineteen, Lordship. I don't want to read the subject matter, but the paragraph. રાબડિયા એ સંદર્ભ ની અરજી ટીપી સ્કીમ નંબર વીસ પોણા બ્લોક નંબર સોસો થી પસાર થતા અઢાર મીટર ટીપી રોડ ખુલ્લો કરવા અરજ કરેલ પ્રશ્ન હેઠળનો રસ્તો

Was sanctioned in way back 2017, Lordship. 18-meter road was passing through town planning scheme number eleven, Lordship. Hmm. When they are not clearing the final the road on final town planning scheme, why they are asking us to vacate. Hmm another one thing i want to bring on record, lordship. page number 25, lordship. Hmm. and 26, lordship. page number 26. Yes, please. this letter is of pandar Trevis, assistant engineer. page number 26, last paragraph. તે અંગે જોન કચેરી નો અભિપ્રાય મેળવવા તથા સદર સ્થળ પર પ્રાપ્ત થતી પહોળાઈ પ્રાપ્ત પર્યાપ્ત ન જણાય તો નિયત કરવા જોગ રસ્તાની પોળાઈ અને એલાઇમેન્ટ અંગે નિર્ણય કરી તેને ટીપી સ્કીમ ના નકશા પર દર્શાવી અત્રે પાઠવી આપવા જણાવવા મંજૂરી આપવા તથા મંજૂરી મળ્યેથી આ સાથે સામેલ પત્ર પર ઇન્ચાર્જ ટાઉન પ્લાનર્સીની સહી થઈ આવવા વિનંતી ફોર ઇમ્પ્લીમેન્ટેશન ડિપાર્ટમેન્ટ ઇઝ કન્ફ્યુઝ સરખા વિસ્ત્યુટી મ્યુનિસિપલ કમિશનર પેજ નંબર ટ્વેન્ટી સિક્સ ટોટ ઇઝ માય સબમિશન વેન સ્કીમ નંબર ઇલેવન ઇઝ ફાઈનલ ઇન વે બેક ટુ થાઉઝન્ડ સેવન્ટીન लॉचितंटिन्यू लॉचित टाउन प्लानिंग स्कीम नंबर इलेवन एंड टाउन प्लानिंग स्कीम नंबर ट्वेंटी एटीन मीटर टीपी रोड इज ऑलरेडी देर इन टाउन प्लानिंग स्कीम नंबर इलेवन विच इज बीन फाइनलाइज इन टू थाउजेंड सेवनटीन दे आर नॉट क्लियर इन दट रोड